સમરસતાની પરંપરા યથાવત, ધ્રબ ગામે હાસીમ ઓસમાણ તુર્કની બિનહરીફ ઉપસરપંચ તરીકે વરણી. મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે ગામની વર્ષોથી ચાલી આવતી સમરસતા અને એકતાની પરંપરા અનુસાર ઉપસરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ધ્રબ ગામની વિશેષતા એ છે કે આજદિન સુધી કોઈપણ મુદ્દે વિવાદ સર્જાયો નથી અને ઉપસરપંચ માટે ક્યારે ચૂંટણી યોજવાની ફરજ પડી નથી. હંમેશા ગામને બિનહરીફ ઉપસરપંચ મળતા રહ્યા છે. ચૂંટણી બાદ પ્રથમ ઉપસરપંચ તરીકે ઇરફાનભાઈ તુર્ક, ત્યારબાદ અરશાનભાઈ તુર્ક અને આજે હાસીમ ઓસમાણ તુર્કની બિનહરીફ રીતે ઉપસરપંચ તરીકે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આરોસ ખાતે ગ્રામજનો તથા સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં હાસીમભાઈને ફૂલહાર, સાલ અને પાઘડી પહેરાવી મીઠું મોઢું કરાવી સન્માન સાથે ચાર્જ સોંપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સરપંચ પ્રતિનિધિ અસલમભાઈ તુર્ક, એક્ટિવ ફાઇનાન્સિસના અશરફભાઈ તુર્ક, માજી સરપંચ હાજી અદ્રેમાનભાઈ તુર્ક, યસ ગ્રીનના રફીકભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, સદ્દામભાઈ મીઠાણી, મજીદભાઈ તુર્ક, તલાટી સુનિલભાઈ ચૌધરી સહિત અનેક ગ્રામજનો હાજર રહ્યા હતા અને હાસીમભાઈને શુભકામનાઓ પાઠવી હતી. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ તુર્ક મોહમ્મદ અશરફ અને હું ધ્રબ ગામનો રહેવાસી છું. આજ રોજ અ, અમારા ગામમાં નવા ઉપસરપંચ શ્રી હાસિમભાઈ ઓસમાણની તમામ ગ્રામજનો, પંચાયતના હોદ્દેદારો, જમાતના આગેવાનોની ઉપસ્થિતિમાં એક સારા એવા અવસરે અ, ઉપસરપંચ તરીકે હાસિમભાઈ ઓસમાણની વરણી કરવામાં આવી. તો હું તમામ ગ્રામજનો, ગ્રામ પંચાયત, જમાત એમના વતી હાસિમભાઈ ઓસમાણને આ નવા પદ હાંસિલ કરવા બદલ ખૂબ ખૂબ મુબારકબાદ અને શુભેચ્છા પાઠવું છું. અમારા ગામની પરંપરા રહી છે કે જ્યારે પણ પંચાયતના સભ્યો ચૂંટાય ત્યારે જ એક બાબત નક્કી થઈ જતી હોય છે કે આવનારા પાંચ વર્ષમાં ઉપસરપંચ પદ કેટલા સમય માટે અને કોણ કોણ એ પદ ઉપર રહેશે. અને જ્યારે જ્યારે પણ આ નક્કી થયું છે તો જેની પણ વરણી થઈ છે, સૌપ્રથમ ઇરફાનભાઈ કાદર એમની વરણી થઈ. એ એમણે જે પણ પોતાનો સમયગાળો હતો એના દરમિયાન ખૂબ જ સરપંચ સાહેબ સાથે રહી અને સારી કામગીરી કરી. એના બાદ બીજા જ એવા નવજુવાન એવા અરસલાનભાઈ એમની વરણી થઈ. તો એમણે પણ પોતાના સમયગાળા દરમિયાન ખૂબ પંચાયતને સાથે રાખી, સરપંચ સાહેબને સાથે રાખી, ગામને સાથે રાખી ખૂબ સારી કામગીરી કરી અને હવે એ પદ જે છે એ હાસિમભાઈને મળ્યું છે. તો હાસિમભાઈ પણ જેમ પહેલાં બે ઉપસરપંચોએ પોતાની ફરજ બજવી એમ હાસિમભાઈ પણ પોતાની ફરજ બજાવશે એવી અમને સૌને આશા છે. અને ગ્રામ પંચાયતની હંમેશા અમારી એક પરંપરા રહી છે કે સૌ સાથે મળી અને દરેક પદની અમે વરણી કરી રહ્યા છીએ. ખૂબ જ પારદર્શક રીતે અને ખૂબ જ શાંતિપૂર્વક એકબીજા સાથે મળી હળી મળીને અમે આ પદનો જે છે એ ટ્રાન્સફર કરી રહ્યા છીએ. તો આ અમારા ગામ માટે પણ એક ખુશનસીબીની બાત બાબત છે અને સર્વે ગ્રામજનો અને પંચાયતને હું આ બાબતે શુભેચ્છા પાઠવું છું.
મારું નામ હાસિમ ઓસમાણ છે અને આજે મને ઉપસરપંચ તરીકે નિમણૂક મળી છે. એનાથી પહેલાં ઉપસરપંચ આપણા ઇરફાનભાઈ હતા, એના પછી અરસલાનભાઈ હતા. એ એ ભાઈઓ બે પણ સૌ ખૂબ સારા કામ કર્યા છે ગામ માટે અને હજી પણ સરપંચ સાથે રહી આખી અમારી પંચાયત ટીમ અને હજી અમારા ગામ માટે જે સારું થશે એનામાં અમે ખૂબ ભાગ આપશું.